હેલો દોસ્તો, કેમ છો? તો બધા મજામાં હશો ને Lala damorની ઓફિશિયલ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. ને તો દોસ્તો, આજે ડુંગરીમાં ફરવા આવ્યા છે, જોઈ શકો છો આ ડુંગરી છે. અને હવે ઘરે જવાનું છે અને ઘરે પણ મકાનનું કામ ચાલુ છે, એટલે જઈએ ઘરે. તો હાલો દોસ્તો, ડુંગરીમાંથી ફાઇનલી આપણે રોડ ઉપર આવી ગયા છે, જોઈ શકો છો. ને આ છે કોતેડું. અને હવે ઘરથી થોડીક દૂર છે અને ઘર બને છે એ પણ તમને બતાડી, બન્યા રહેજો વિડીયામાં. એટલે તો દોસ્તો, ઘઉં આટલા થઈ ગયા છે, જોઈ શકો છો, થોડાક એક મોટા થઈ ગયા છે.
ये पट्टी भी आ गई है।
તો હાલો દોસ્તો, ફાઇનલી ઘરે આવી ગયા છે ને આ છે ઘર નવું બને. તો ચાલો જોઈએ. તો આ કાલે ભર્યા એ સજા છે, તો જઈએ ઉપર. તો આ જોઈ શકો છો. હવે ઢાબુ ઠોકવાની વાર છે ખાલી. કેટલું ઘઉં એકદમ લીલા લીલા થઈ ગયા છે. તો દોસ્તો, આ મારું જૂનું ઘર છે, જોઈ શકો છો. અને આ તો દોસ્તો, આ જૂનું ઘર છે ને નવું તે સામે બને છે ત્યાં. ને તો દોસ્તો, વિડીયો અહીંયા પૂરો કરીએ ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીધો તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. તે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તબ તક બાય.